माता पिता की सेवा करना।
નર્મદે હર. આજે માં નર્મદાજીની પરિક્રમામાં પેદલ યાત્રામાં ઇઠ્ઠોતેરમો દિવસ છે, ત્યારે આ નર્મદાજીના તટની ઉપર ગુરુજીએ આ બાળકોને બિસ્કિટ અને ચોકલેટ આપી આનંદ કરાવ્યો, અને તે પણ આ માતાજીના તટ ઉપર, એટલે ખૂબ જ આનંદ છે કે માતાજીના તટની ઉપર પણ આવો સેવા કરવાનો અવસર મળે છે, તો આનંદની વાત છે. નર્મદે હર. આજે ઇઠ્ઠોતેરમો દિવસ છે ત્યારે અમે રસ્તો ભૂલો પડી ગયા હતા. પર્વતીય, જંગલીય અને પહાડી માર્ગ હતો, જેમાં અમને એક ભાઈ આ ઊભા છે એ અમને મૂકવા આવ્યા. અને આ સાદરી ગામ છે, જ્યાં આગળ ત્રણ જાન્યુઆરીથી આ એક નાનકડી સ્કૂલ ચાલુ કરેલી છે, તો એ બાળકોને બિસ્કિટ અને ચોકલેટનું વિતરણ કરવામાં આવ્યું ગુરુજી દ્વારા. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર,
વાહ ભાઈ વાહ.
નર્મદે હર.